સાન્તાક્લોઝ ગિફ્ટ આપે છે અને સરકાર છે કે જે લોલીપોપ આપે છે. કદાચ સરકારને પણ મજા આવતી હશે કે જ્યાં સુધી વિદ્યાર્થીઓ, ઉમેદવારો આંદોલનો ન કરે ત્યાં સુધી પેટમાં ટાઢક નહીં પડતી હોય, માટે જ તો ઉમેદવારોને ગુમરાહ કરીને લોલીપોપ આપે છે. કેમ આવું કહેવું પડી રહ્યું છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પહેલા તો આ દ્રશ્ય જુઓ એટલે તમે પણ સમજી જશો કે વાત શેની છે. આ દ્રશ્યો જે તમે જોયા તે વડોદરાના છે, જ્યાં બે દિવસ પહેલા ઉમેદવારો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે વિરોધ પ્રદર્શન પર ઉતર્યા હતા. ઉલ્લેખનીય છે કે જેટકો દ્વારા એક હજાર બસો ચોવીસ જગ્યા માટે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ્સની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. ઝોન કક્ષાએ પરીક્ષા લેવાયા બાદ ભરતી રદ કરવામાં આવી હતી. પોલ ટેસ્ટમાં અધિકારીઓ દ્વારા જે ભૂલ થઈ તેનું પરિણામ ઉમેદવારોને ભોગવવાનું આવ્યું હતું, કારણ કે જેટકો દ્વારા એવું કહેવામાં આવ્યું કે પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાને કારણે આ ભરતી રદ કરાઈ છે. આ નિર્ણયના કારણે ઉમેદવારો રોષે ભરાયા હતા અને ઉમેદવારોએ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની આગેવાનીમાં વડોદરામાં જેટકોની ઓફિસ બહાર એકવીસ અને બાવીસ ડિસેમ્બરના રોજ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કડકડતી ઠંડીમાં ઉમેદવારો રોડ પર જ ન્યાયની ગુહાર લગાવી રહ્યા હતા. જો કે આ વિરોધ પ્રદર્શન બાદ જેટકોના એમડીને યુવરાજસિંહ ઉમેદવારો સાથે મળ્યા અને આ સમસ્યાનું નિવારણ લાવવાની હૈયાધારણા આપવામાં આવી હતી. ઉમેદવારોએ સરકારને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું, ફરી પોલ ટેસ્ટ માટે પણ તૈયાર થયા અને આંદોલન ત્યાં જ સમેટાઈ ગયું. જો કે ત્યારબાદ નિર્ભય ન્યૂઝની વાત સાથે યુવરાજસિંહે પણ તેને સરકારની લોલીપોપ ગણાવી હતી. ત્યારે આજરોજ સરકારને ઉમેદવારોએ આપેલા અડતાલીસ કલાકની સમય મર્યાદા હવે પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ સરકાર દ્વારા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીને લઈને કોઈ જ નિર્ણય ન લેવાતા ઉમેદવારો આજરોજ ફરીથી જેટકોની ઓફિસે પહોંચ્યા હતા. પાંચ ઉમેદવારોનું ડેલિગેશન જેટકોના એમડીને મળવા તો ગયું, પણ એમડી હોય તો મળે ને, કારણ કે એમડી તો ઉમેદવારોને લોલીપોપ આપીને કચ્છનો પ્રવાસ માણી રહ્યા છે. જેથી જનરલ મેનેજર એચઆર જેટી રાય ઉમેદવારોને મળ્યા અને તેમણે જણાવ્યું કે જેટકો પોતાના નિર્ણય પર તટસ્થ છે, એટલે કે ભરતી તો રદ થશે જ. ત્યારે ઉમેદવારો આ જેટકોના આ નિર્ણયથી રોષે ભરાયા હતા અને હવે પરિવાર સાથે Gandhinagar માં જઈને આંદોલનને આગળ વધારવાની ચીમકી ઉચ્ચારી છે. એટલું જ નહીં, ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને પણ મળીને ઉગ્ર રજૂઆત કરવાની પણ વાત કરી છે. ત્યારે કહેવું પડી રહ્યું છે કે આખરે સરકાર લોલીપોપ આપીને છટકી ગઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ઉમેદવારો Gandhinagarને કેવું ગજવશે. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.